અલ્યા જો કા ઊંઘી રહ્યો છે? લે હવારાનો કઈ ગયો, ચમ ઉઠ્યો નહીં તું? ઉઠ.
કાકા રાતે પોણતમાં જો તો નહીં ખબર?
આ આપણા પૂડા ભરવાનું કઈ જો છું, તું પડી રહ્યો છે, તને શરમ આવે છે?
હા
તાણે તને પૂડો ભર ભરવા જવાનું નતું કીધું મેં?
કાકા, ખરેખર ખેતરમાં એટલો હેરાન થયો છું ને તો આમાં કમર દુખવા સડી છે.
પત્રીજા પોણતમાં જોતો નતો તું અલીગઢ જો, અને આવા પોણત તમે 10 10 રાતે હળંગ કરેલા છે તોય દાડો ઊંઘવા ના મળતું ના પડ્યા છો તમે મોસો ટાળીને. થોડી શરમ આપી દો હોય. આ ભર જવાની તમને ઊંઘ ના આવે છે?
તો પછી તો રાતે જ આવતું કે મને શું કરવા મિલ્યો તાણી?
હવે મેં તો ઘણા પાણી વાળે, હવે તમારો વારો આવે કે નહીં? તાણે
હું તો અત્યારે ચોય નહીં જાતો, ઊંઘવું છે મારે. કાલ કહી દેજો તમે તાર તો લાવતા.
ના ના કાલ નહીં, અત્યારે લાવતો પેલા શેતરને રૂ કરવાનું છે ઉપર.
હવે અમે એક દાડામાં ખેતરમાં શું વાઈ દે?
પત્રીદા ગમે તે વાવે, એક તો સસ્તા ભાવના પૂડા નેટ મળ્યા છે ને એમાં તું આવી રીતના ના ના પાડે છે. ઉપર હેઠ જલ્દી જા. કા
કાકા ખરેખર તમે એટલો કંટાળો લવરાવો છો ને તો આના કરતા તો મરી જાવું સારું. નહીં શરીરની ચિંતા કે નહીં મોણાની ચિંતા તમને.
તું મને મરી જવા ધમક્યા? હા જા મરી જા તાણી.
ખેતરમાંથી ઘેર જ આપવું નહીં પૂડા ભરીને.
હા ના આવતો તું તાર એ સાપરું કરીને પડ્યો રહેજે. જા હાલ જા.
ચિયો આવે લારી વાળો?
ટીન્યો આવે છે કા બેઠા બેઠા રોટલા તોડવા છે ને કેટલા તો કાયા થાય છે પાછા. અને અપણ મારે કોમ સત હું આવું છું હાલ.
હા, તમારે તો ગમે તે ગોઠવેલું પડ્યું હોય છે. અને એમાં પેલા ટીંગા બોલા હતા તો વરેડો બરેડો લાવતો નહીં, મારે લઈને જવાનું. ગમે એટલું કામ કરે તો કોઈ કદર જ નહીં હમુડજી.
એ ભત્રીજા,
વળી બીજા આયા મગજ ખાવા.
હે શું બોલ્યો?
શું છે?
શું બોલ્યો?
કશું નહીં કીધું. શું છે?
એટલે હું એમ કહું છું કે આ તું હરેલું લઈને જો કઈ હેડ્યો છે?
ટૂંપો ખાવા આડ્યો છું
હે, પણ તને આટલી ઉંમરે તને એવું શું દુઃખ પડ્યું છે અત્યારે તું ટૂંપો ખાવા હેડ્યો છે?
તાણી.
બોલ,
ફૂમતા કાકા ગમે એટલું કામ કરે ને મારા કાકાને તો લગી રે કોઈ ગણ જ નહીં.
શું કઈ નહીં એમ કે? અલ્યા
રાતે પોણત કરી આવ્યો, આખી રાત પોણી વાળ્યું અને અત્યારે તોય પછી મને કે આર્યું કામ કર ને આર્યું કામ કર ને પછી ઓના કરતા તો ફૂમતા કાકા મરી જાવું સારું.
હા, હું ઠપકો આલું છું તારા કાકાને, હું ઠપકો આલું છું મારી વાતો પર. અને પાછો વળે ઉપડ્યા છે ટૂંપો ખાવાથી.
ફૂમતા કાકા એ કોઈનું મૌન રાખે એમ નહીં.
તું એ મોન મારું રાખી છું ઉપર પાછો હેડ.
એમ નહીં, એને એટી કેટી ફરવું છે અને અમારે કામ કરવાનો બધો.
અહીંયા વાત સાચી છે, પણ તું મારું મોન પાછો વાર
આજ તો ઘેર જ જાવું નહીં, તાણી ખબર પડે.
કેમ?
નહીં જાવું ઘેર, મરી જાવું, નહીં જાવું.
અહીંયા પણ મારી વાત ઓફર જાય, એવું બધું ના કરવાનું ભલે મને મારા ઘેર છે.
ફૂમતા કાકા કોઈના ઘેર મારે જવું નહીં. તમે વળી માથના નાચતો ને આજ મગજ ના ખાતા, તમને કહું મગજ ઠેકાણા નહીં, નકે મારા ભેગા તમને લઈ જાય.
પણ મોફત તો ખરી.
શું છે?
તું ટૂંપો ખાવા હેડો બરાબર છે રેડી, પણ તું આ આવડું મોટું વરેડું લઈને કેમ હેડ્યો છે? કોઈ છે બીજું આગળ કોઈ ઊભું છે?
ફૂમતા કાકા ખેતરમાં મોટા મોટો એડું હોય ને ઊંચો, એના ઉપર સડીને ટૂંપો ખાવો છે એટલે કોઈના નજરે જ ના પડું. માર કાકાને હાથમાં ના આવું.
આ તો મારું બધું ખરેખર લોસો માર્યો. હા, એના કાકાને કેવું જ પડશે મારે હાલત.
એ ફૂમતા કાકા, ચોકન દોડ્યા
હા હા, અહીંયા ભાઈ ભરતજી ખરેખર આજ ગજબ થઈ જાય.
ચમ?
પણ શું કહું તમને એમ,
ફૂમતા કાકા કોકી હું છું?
ખરેખર બાપડો મરી જવાનો છે એમ.
કોણ?
ખરેખર બાપડો આ જીતો મોડા જતો રહે.
અરે અરે ફૂમતા કાકા, પણ કોકી છું શું?
વાત તમારી સાચી છે, પણ હવે તમને શું કહું એમ,
અરે ફૂમતા કાકા, શું કહું તો વાયકન દોડી ચમજો છો?
દોડીને જા જેવું છે એટલે દોડું છું, પણ આજ ખરેખર આજ ભૂક્કા કાઢી નાખવા છે એમ. હા,
ફૂમતા કાકા, પૈસા બાપા, હું તમારા હાથ જોડું, આખી વાત કરો કે.
આખી વાત કર્યો ને તો ખરેખર તમે ચકનની ચાલી કહો એમ.
એ ફૂમતા કાકા, શું કરવા હેરાન કરો છો કોકી?
મારી વાત સાંભળો તાની, ભત્રીજો જાય છે ટૂંપો ખાવા.
હા હા, તો તમને કને કીધું?
હવે એ ભત્રીજે જ મને કીધું છે રસ્તામાં ભેળો થયો છે અને કાળ જાણતો ખરેખર આ મોટા માથાડાને બોલતા જ નથી આવડતું. છોકરાને બાપડાને જાણી હોય તાની ધમકાઈ નાખે છે એમ.
એવું છે એમ?
હવે
તો આ તો ફૂમતા કાકા તમે આમ અળવા ચમ હેડ્યા છો? હેડો એને બતાવા.
પણ મારી વાત સાંભળો, હવે તમે મગજથી કોમ લેવાનું.
વળી શું?
હવે તમે એટલું મગજથી હેડવાનું છે ને.
પણ ફૂમતા કાકા કોકી
મારી વાત સાંભળો, એને આપણે ડાયરેક્ટ ના બચાવે.
ચમ? ફૂમતા કાકા સમય નહીં, તમે હળવે હળવે વાત ના કરો કે.
મારી વાત સાંભળો તમે, હું ધારો જ ને તો એને હું બચાવી ગયો, કારણ કે આના માથામાં કાળ સવાર હતો.
હા બોલો. એ ફૂમતા કાકા, મને બધી ખબર પડે, હું ગોડો નહીં. તમે કો હાલ હું કહો છો ઈ કો.
મારી વાત સાંભળો, શું કહેતું, આપણે એને બચાવવા જો જ ને અને કદાચ છે ને એ મરી જાય ને તો નામ આપણું આવે, બરાબર છે?
હા એ વાત સાચી.
એટલે આપણે બચાવવાનો હાલ પ્લાન છોડો, કારણ કે એ હાલ એટલી જલ્દી નહીં મરે. એના જોડે એટલું લોબુ રોટવું છે ને એ તૈયારી કરતે કરતે આપણે એના કાકાને બોલાઈ નીકળશે.
હા એવું છે એમ ને?
હા
તો હેડજો જલ્દી.
એ ભૂમતા કાકા, ચોકન કહું ઢળાઈ જાય છે.
આ જ ઊંધું કરાવશે, આ રાય ઢોળાઈ નખાવશે બધું
ચમ ચલાજી હેડજો તમે.
ના, આપણે કીધા વગર ના આવે.
બધું ખરેખર આ ઊંધું નખાવશે ને તો હારાય.
અરે ફૂમતા, એ જલાજી વાત બીજી છે, કોક મોણા ખોઈ રહ્યા હો તમે, મેલજો.
હા તે તમે તાર જો, પણ વાત શું છે એ તો કહો.
હેલો, અને વાત કરવાનો ટાઈમ જ નહીં.
જલ્દી હટો.
વાહ ભાઈ વાહ, ખરો ભત્રીજો હો.
શું થયું હરીભા?
અલ્યા ભાઈ, મારે વરેડાની જરૂર હતી, તું વરેડો લઈને આવ્યો છે.
કેમ ટૂંપો ખાવો તો?
ઓ તારે ચમ આટલો કંટાળેલો છે?
હરીભા શું ના કંટાળે, ખરેખર આ જીવનથી એટલો કંટાળ્યો હતો ને તો ચોક ટૂંપો ખાઈને મરી દઉં એવું થાય હવે તો.
આહા, શું થયું?
તાણી માર કાકાનો રખવા.
હા, ચમ તાર કાકાને રખવા?
અરે બા રાતે 12 વાગે લાઈટ આવે છે એકે ધતવણી.
ઓવે ભાઈ, ઓવે ઓવે
તે 12 વાગે આવજો ઊંઝો નહીં મોબાઈલ ફેંજો બરોબર, કારણ કે હુઈ દો તો પછી એમને એમ હુઈ દો તો પોણી ના વળે.
ઓવે.
તો પછી 12 વાગે પોણતમાં આવ્યો, રાડામાં પોણી વળ્યું.
હા
તે તમે જોવો ને ઢાળીઓ ઘડીક ઓય તૂટે ઘડીક ઓય તૂટે, પાવડો લઈને ઘડીક ઓય દોડું ઘડીક ઓય દોડું, આ કમર તો એવી દુખે છે ને તે ઘેર શાંતિથી ઊંઝો તો 8 વાગે.
હા.
અને ભત્રીજો તારે છે ને પૂડા બાંધવા જવાનું છે, લારી આવે છે પૂડા ભર લાય, બગડજી પેલો ખેતર વાળો રાડ પાડે છે.
ઓહો
કીધું કાકા મને તમે ઊંઘવા દ્યો, મારા આખી રાતનું પોણા હતું ને આ કમર દુખે છે. નો તને જોર આવે તો નોમ ભરીબા આ તો કોઈ રીત છે હવે,
ભાઈ ભત્રીજા, તને સાચી વાત કહું, તારા જેટલો મહેનતુ છોકરા આખા ગામમાં ચોય નહીં.
કશું કદર નહીં.
ભાઈ જો મારા ફાન આવો ભત્રીજો હોય ને તો ખરેખર હું તો એની બહુ કદર કરું હો. હા,
અરે બા ખરેખર આજ તો એવો કંટાળ્યો હતો ને કીધું ઘેર જ જવું નહીં.
ના ના, એવું કોઈ ના કરે, કોમ તો શાંતિ જ કરે જવાનું. અને મન વરેડો આલજે.
અરે બા વરેડો આ હમણાં હું પેલા પૂડા નહીં ભરું તો હમણાં વળી પાછા ઝઘડો કરશી.
અલ્યા પણ મારે ખાલી 5 મિનિટનું જ કોમ છે.
શું કામ છે?
અરે પેલું લેબડા ડાળું નહીં, એનું હમણાં પાડવાનું છે માર મકા.
હા હવે એ તો ટસકાઈ નાખો કે પડી જાય.
અલે એવી તો કાપી નાખું, પણ આયડમ પડતું થાય એટલે, અને ઘર ધણી કચીલો છે એટલે.
અરે બા બધી વાત સાચી, પણ પેલો લારી વાળો આવીને જતો રહે ને તો મારા કાકો તમારાથી ઝઘડો કરશી, મારાથી ઝઘડો કરશી.
અરે હું આવું હંગાત, તાર હંગાત આવું બસ પૂડા ભરાવા.
ચોકણ વાત સાચી છે, પણ આપડે કોઈ ડાળું પાડવા જાય એટલી ઘડા રહ્યો ખેતરમાં આવીને જતો રહ્યો હતો.
અરે
એ ટીંજો રહ્યો ને એ પાછો મગજ સોડો છે.
એટલે ચોય નહીં જાય, ખાલી 5 મિનિટ થાય, 5 મિનિટ.
અરે બા બધી માથાકૂટ થાય ને તો મજા નહીં આવે મારે જ મારા કાકા બેન.
એ તો હું પહોંચી વળ્યો, હું તારા કાકાને સમજી દે બસ. હવે
હવે એને હવે ભગવાન નહીં પહોંચી વળ્યો, તમે શું પહોંચી વળશો હવે?
અલ્યા ભાઈ તને ખબર નહીં, અમે બે એક જેવા છે હોમે હોમે.
અરે બા તમારું કશું ના આવે.
અરે મારા હોમે એનું કશું ના આવે, તને ખબર નહીં.
કોઈ દાડો માથાકૂટ થઈ તમારે?
અમાર ચો ભાઈ માથાકૂટ થાય, અમાર બેન તો હમ પેટલો છે ને.
એક દાડો ખાલી માથાકૂટ કરી દોજો પછી તમને ખબર પડશે.
એટલે ભાઈ એ ભગવાનની મરજી રીતે કોઈક દાડો થઈ જાય. તું અત્યારે હેડ મારા હંગાત હેડ.
મને લાગે આદત થાય.
અલ્યા ભાઈ માથાકૂટ નહીં કરવી કોઈ હંગાત, તું હેડજે.
એ ભરતજી, આ ઉડફાટ હેડ્યા ભાઈ તમે.
હા, હવે ખેગાજી કાકા શું છે?
મારી વાત સાંભળો, એ મોમાન કોઈ કહેવાનું તમે, એના મગજ અડધું જ છે.
ચમ એવું છે?
આખા ગામમાં કઈ ફરી વળશે મારે વળશો.
હારું હારું. એ ઝલાજી હેડો કેમ?
અલ્યા ભાઈ કો તો ખરા. જો મારા વર્ષા કહેવાય રહેતા નહીં. જો તાણ તમે જો તાણે કોઈ આબુ નહીં અમાર તો.
ભૂપતજી,
એ ભૂપતજી,
ભૂપતજી,
ઓ આ રહ્યો.
અલ્યા તમે
અહીંયા જલ્દી હટો, ખરેખર ગજબ થઈ જાય અને ખરેખર તમે મોને ખોઈ જાઓ.
અલ્યા
જલ્દી હટો મારા હંગાત.
અલ્યા, પણ ફૂમતા કાકા છે શું ઓમ?
અહીંયા ભાઈ કશું નથી, ખરેખર તમને કોઈ મોણાની પડી જ નથી એમ.
ફૂમતા કાકા, હું છો તમને આડો થવા આવ્યો ભલા આદમી. અત્યારમાં કોમ કરવાનો કે ઢોરણ થાર પૂડો?
અરે શું ના આવે, પણ તમે હાલ હટજો તમે.
અલ્યા હાય હાય,
એ ફૂમતા આકા, તમે શાંતિ રાખજો ઘણી વાર. પોપટજી, તમે તમારા ભત્રીજાને કોઈ બોલ્યા હતા?
ઓવે એ તો બોલે જ તો ખવા રે. અલ્યા ભાઈ, અત્યારે એટલી ઉંમરમાં કોમ કરતા જોર આવે તો પછી ગંઢા થઈને તો શું કોમ જ કરશી?
પોપટજી, પણ આટલું ના બોલાય તમારે.
અલ્યા ભાઈ, બોલવું પડે, બોલો તાણી. અલ્યા કોમ કર. હવે એક રાતનો ઉજાગરો હોય ને તો જોઈને હોય તો 12 મહિનાનો ઉજાગરો એમ પડ્યા રહેશે મોસમ.
વાત સાચી, પણ મરી જાય પછી શું કામ કરાવશો?
હવે
હવે મરી જાય મુઓ પછી તાણી.
પોપટજી, ટૂંપો ખાવા હેડ્યો, મજાક નહીં કરતા અમે.
હવે
ના ના, કદી ના થાય.
આ ફૂમતા આકા પૂછો, ફૂમતા આકા જોયો છે.
મારી વાત સાંભળો.
હા
એનો મને રસ્તામાં ભેળો છો, બરાબર છે?
હા,
લોબુ ભરેલું હતું એના પાસે, અને મેં એને પૂછ્યું, મેં કીધું ચોકન જોઈ છે? તે મને કે ટૂંપો ખાવા હું જાઉં છું. મેં એને રોકવાની ઘણી કોશિશ કરી અને પછી છેલ્લો આયોજન શું બોલ્યો હતો ખબર છે? કે ફૂમતા કાકા, તમે મને રોકવાની કોશિશ કરશો નહીં તો ભેળા તમને લેતા જ આવ્યો અને ટૂંપો આલ્યો તમને.
હવે ફૂમતા કાકા એ તો કે પણ બે ધોલ મેલો તમને ભમી ના આવતા રહ્યું હોય શું ભલા.
ના, મારી વાત સાંભળો,
હવે તમે હેડજો ભૂપતજી હવે.
મારો છો મને હવાર કહેતો હતો કે કાકા હવે વળીને કદી નહીં આવું ઘેર, આ ઊંધું કરશે.
એ
પણ ભલા આદમી, તમે તણે તણે મગજ નહીં.
ચમ?
મગજની વાત નથી,
અલ્યા હવે મારા જોડે આયા એવા એ દોડ્યા હોત ને તો ઘેર લઈને આવતા રહો.
મારી વાત સાંભળો તમે. એનો વરેડો
હવે હેડજો હેડજો પેલો કદાચ.
લોબો વરેડો લઈ ગયો છે ને, એટલે ઊંચા ઝાડે લટકવાનું કહેતો હતો, એટલે એટલી ઘડી આપણે પહોંચી ગયા.
હા તો હેડો હેડો હેડો.
ઓય
એ ભરતજી, અલ્યા ભાઈ હું થયું કોતો ખરા, ચમ પટીઓ મારો તમે?
હા, અલ્યા આ ભાઈ વાપરો.
એ ભરતજી, હું શું કહું છું કે આ ખેગરિયાને મહેરબાની કરીને કોઈ
હા,
હવે હવે
કહેતા નહીં, ન કે મારી આબરૂ આખા ગામમાં કાઢશે ને ધજ્જુ બોજ છે
અને એને મગજ નથી.
તાણી.
હવે મગજ વગરના તો તમે બે મને લાગ્યા. અલ્યા કદાચ થઈને ખેગારજી ભત્રીજાને ચોક ભાડ્યો હોય તો.
હવે
એ ખેગારજી, હમણાં આવજો.
ભાઈ વાત તો કરવાની નહીં અમન.
હવે આપણો હું તમને કહું કે ભૂપતજી અને ભત્રીજાને કોક બોલ્યા છે તે એનો ટૂંપો ખાવા ગયો છે.
હા હા,
હા,
ના હોય,
હા, એટલે તમે જો ભાડ્યો તો એને નતો ભાડ્યો તો હેડજો ને ભાઈ, મોડું કર્યા વગર.
ના ના.
એ ભરતજી, વાત
હા, શું છે?
તમે 108 વાળાને ફોન કરી દેજો.
અલ્યા નહીં મરી ગઈ.
એ ભૂપતજી, ઓમા ઓમા ઓમા, પેલો રે ભત્રીજો જો.
હા, શું છે કાકાજી? હા ભત્રીજા,
એ ભૂપતજી,
ભાઈ ભાઈ, ચૂપ થઈ જાઓ. હાલ હાલ આપણે મગજથી કોમ લેવાનું.
ફૂમતા ફૂમતા કાકા પણ મરી જાય મારો ભત્રીજો.
મારી વાત વાપરો તમે.
ભૂપતજી,
આપણે એના પાસે હાલ અશુબાના દાન તો એનો વરેડું તૈયાર કરીને બેઠો છે, બરાબર?
હા
એનો તરત લબડી જાય.
હા
એટલે આપણે મારી વાત વાપરો, આપણે હંતાતે હંતાતે અને હળવે હળવે એના પાસે જવાનું છે.
ફૂમતા આકા ઓમ રહીને ઓમ જવું પડશે.
હા, અને ફૂમતા કાકા ખરેખર આ તમારો ખૂબ ખૂબ આભાર, મારા ભત્રીજાને તમે બચાવી લીધો હો.
એ ભૂપતજી, આ બધું કરવા દા તો પેલા ખોઈ રહ્યો હેડો.
ભત્રીજા
એ ફૂમતા કાકા, જો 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 જો, આવા ખેલ ના કરે, ખેલ ના કરે આવા.
હવે નથી પડતું, હવે નથી પડતું. જો
અલ્યા તને ખબર નહીં પડતી તારા કાકા ઉપર શું વિચાર છે?
એટલે તને શરમ આવી જો લગી
એ જો ખબર પડે છે બધી તારી કાચીન હું શું જવાબ આલો ભત્રીજા?
તાણી.
આ જોજે,
હવે લોસવાની ભતરી તો હાથમાં આવી ગયો.
હવે હાથમાં તો હવારનો આવ્યો છું.
ભત્રીજા હવે ના બોલ, હવે ના બોલ.
આજ પછી એમ નહીં, એમ નહીં, આજ પછી આવું પગલું ભરે ભરે, આવું પગલું ભરે બોલ.
બસ ભાજી
અરે પગલું ભર્યું નહીં ભરાય.
અલ્યા
શાનું ભરે મને ક્યાં તું? હે
જો જો ફૂમતા કાકા જો.
ફૂમતા કાકા મેં પગલું નહીં ભર્યું, મન ભરાયું છે હવારે.
અલ્યા પણ એમ નહીં, ઈ તો બોલે.
ભત્રીજા પણ મારી ભૂલ થઈ ગઈ, હું પજે પડું લે, પજે પડું લે બીજું.
એ ભૂપતજી, અરે વાભળ વાભળ, ઈ તો બોલે, પણ તારે આટલું બધું ના કરવાનું હોય.
હા
તને શરમ નહીં આવતી?
હે,
તાણી.
અને તે કીધું હોત તો બુડા હું જો તને ના મેલો, તારે ચો આ બધું કરવાના આવે છે કે તે
અલ્યા શરમ આવે.
અરે
કીધું તું મેં. અરે પણ તું આવી રીતના આસુબાનો નીકળી તો મારા મનમાં તો હશામ જાય છે બધું. આ તો સારું થાજો ભૂમતા કાકાનું મને ટાઈમસર બધું કહી દીધું, નક હું આજ તારી કાચીને શું જવાબ આલો?
હા, આ ફૂમતો આખો હતા એટલે તું છે જ.
હા,
ઓય
પણ એમાં શું
પણ મારી વાત ઓફર ભત્રીજા કે હવે જિંદગી હું જીવ્યો એટલી ઘણા આવી ભૂલ નહીં કરો,
એમ
હવે
અને આજ પછી તું આવું ના કરતો ના કે તારા કાકા તો અટેક આવી ગયું તો અહીંયા ને અહીંયા પટી જાય.
ના ના ભૂપતજી, એવું ના હોય. ઓ આપણો ભૂપતજી, એવું ના હોય. ઠબકો આલવાનો હોય, વાત કરો છો.
ઠપકો તમે તારે હવે મારો
ના છોકરાથી બીઆઈ જવાનું હોય વારું કઈ.
પણ અહીંયા જ મેલ્યો છે હાનો મને મારી ભૂલ થઈ ગઈ
એ મારી
એ ભૂપતજી, અત્યારે તઈ માફી માંગશો, કાલ ફેરથી કરશે.
મારી.
આર્યો આવું જો જો બેટાડો ફૂમતા કે ભાગો, ખબર પડે હોય ને
તાણી ના નહીં વેટાડી નહીં. એ મારી વાત હોભળ તું, આટલી આટલી વાતમાં ટૂંપા ખાવાના ના હોય વાત કરે તાણી.
તો હોય. જો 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 ફૂમતા કે જો
એટલે તારા ઘર હમું તો જોવું પડે કે ના જોવું પડે?
ટૂંપા ખાવા ઉડ્યા.
આજે હું પગલું પડે કોઈ દાડો?
પણ મારી વાત તો સાંભળો.
અલ્યા હું તારી વાત
તારી વાત શું આપણે તે આખા ગામમાં તાર કાકાનું નાક કપાવો તમને.
તાણી ઓય ના થવાનું થઈ ગયો, તમને વાત કરી.
પણ શું થઈ જત વાત વાપરતા નહીં છું.
અલ્યા અમે અમારી જિંદગીમાં કદી આટલું નહીં દોડ્યા અને આ દોડ્યા છે, ગાડીઓ ભરાઈ ગયા અમારી.
અને તારા કાકો સી બે શબ્દ બોલી ખરા ભાઈ તો તાણી
અમને હરયા ગણતા થઈ ગયો તમને.
હેજી વેજી હું જેલ ભેગો થઈ જોત ભત્રીજા.
તમે કાઠા છો.
પણ કાકા મારા ઉપર વિશ્વાસ રાખો, હું ચોરી કરવા ના જાઉં છું.
અલ્યા અલ્યા વાત સાચી, તાર કાચીનું શું થોત?
તાણી
એનું શું થોત?
તને પણ હું ખોમી રાખું છું ભત્રીજા, તારે જે જોતું એ હું
જો જો બેટાડો
કાકા પણ
લઈ આલું ભત્રીજા. તું કી એટલે ઓને હું કરું છું ભત્રીજા, અને તો ઊભા ખાવા જોઈએ તને શરમ નહીં આવતી ભત્રીજા.
તો ટૂંપા ખાવા જો ચમ
તો હાલ તો રોતા હતા ને વળી મારવા ચમ મળ્યા મને?
હવે ભત્રીજા
વાળો છો લે.
આ તો અહીંયા આવ્યો.
અરે બા
બીજું કોઈ નહીં, બધા મારી વાત સાંભળો.
આ બધા ખેલ ઓલા છે.
બસ બસ,
જો જો
કાકા, ઊભા રહેજો.
ટૂંપો ખવડાવવા છે ચિયાકને.
અરે હો વાંચો મારી વાતો પર.
હું કાઢો તને કોટો વાગે દાવનો છે.
કોક હોય તો દોડીને ઘેર કહેવાય.
બેટાડો
આ બધા ગોમના વડીલો મને છે ઘેર કહેવા આયા અને તું બોધ્યા. અને શું મારો ભત્રીજો નડેલો છે?
કાળ મુઠાન શરમ નહીં.
ખબર નથી.
ઉભા રહો, શાંતિ રાખો 2 મિનિટ.
ચમ શું છે?
ચમ મન મારવા મંડ્યા છો તમે?
તો કાળ મુઠા હોય ચમ સડે તો દોયડું બોધ્યા લાવો ને.
તાણી
અલ્યા પણ પેલું ડાળું કાપતા હતા, તમારે શું છે?
દાડું કાપતા હતા.
એટલે ચમ ડાળું કાપતા હતા તમે?
હવે હું પેલા પૂડા તમે મને હળગાવા મેલ્યો તો વેલા, તે હું અહીંથી પૂડા ભરવા જાતો તો ને હરીભા આયા, મન કે ભરેડો હાલ તો મારે એક દાડું કાપવું છે તે ખેંચવા માટે, તે મન કે તું ખેંચાવા હેડ, હું તારે પૂડા ભરાવા આવ્યો.
હા, અલ્યા અલ્યા હરીજી, તમે ભલા જ નો લઈને આવો છો, કેવું ના પડે સોન.
અરે એમ નહીં લઈને આયા તમે, ચમ આટલા બધા લઈને આયા એમ કહું છું.
હા, અમે તો ઊંધો કરી છે.
અલ્યા મારા મનમાં આના મનમાં તું મરી ગયો છે ટૂંપો ખાઈ એટલે
તાણી એક મિનિટ.
એમાં તો આ ભરતજીને મને કહેવાય નતા રહ્યા.
તાણી
અલ્યા પણ જલાજી અમને ફૂમતા કે કીધું એટલે અમે ઉભા રહ્યા.
ચો ચો વોટ ચો ભર્યા છે.
અરે ખોટ.
એ હવે બધા ઉભા રહેજો ને કે ટૂંપો મું ખાઈ જાય. હા,
ટૂંપો હું આલું.
મારો વળ્યો કે ટૂંપો ખાવો છે એમ કરીને મારો વળ્યો મકાઈ ગયો, પણ જે ટૂંપો ખાધો તો તારું શું થયું?
હા, મારું પોંથો પાટણ. હા.